jamnagar ની જી જી હોસ્પિટલમાં ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડની દાદાગીરી સામે આવી છે. મહિલાનું વાહન ગુમ થયા બાદ સિક્યુરિટી ગાર્ડને જાણ કરાતા આપ્યો ઉડાઉ જવાબ. ત્યારે જીજી હોસ્પિટલમાં એક્સ આર્મી મેનને ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારે હોસ્પિટલમાં દર્દીઓના સગાઓ સાથે ગેરવર્તન કરવાની ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી છે. ત્યારે હાલમાં મહિલા અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચેની બબાલનો એક વિડીયો વાયરલ થયો છે.
આયા તમારી એક ગાડીનું ધ્યાન રાખવા માટે નથી નોકરી કરતા અમે. તમારું તમારી એકની ગાડી,
એક દિવસ પછી મારી એકને ગાડી અહીંયા દેખાણી નથી.
અમારી અમારી ગાડીની ઉપર કૂતરા ચડે છે ને. અમારે અમારી ગાડીનું ધ્યાન નથી રાખતા અમે, તમારી ગાડીનું ધ્યાન રાખવા થોડા એ નોકરી કરવા આવીએ છીએ.
બધા મારી ગાડી લઈ આવી દેવા તૈયાર હતા. આ ભાઈએ કીધું
બિલકુલ બિલકુલ, આયા કોઈની ગાડી લેવા માટે નોકરી કરવા નથી આવતા મેડમ, હો ને. હા
શાંતિ, ગાડી તો નથી લઈ આવવાની, પણ શાંતિ
બિલકુલ,
કોઈ નથી.
શાંતિ રાખો.
જે હોય અમે તમારા પર્સનલ પર્સનલ નોકર નથી અમે, હો ને, તમારા પર્સનલ નોકર નથી.
તમે શું કરો વધારે? ભાઈ ઓપીડીમાં આવ્યા હતા સિક્યોરિટી બનીને કેટલું માન આપ્યું
મેડમ પ્લીઝ, મેડમ
પતી ગયું હવે,
હતું.
મેડમ, શાંતિ રાખો.
મૂકો હવે, મારું કામ થાય મેડમ હવે પછી. બહુ આપી દીધું, ખબર છે અમને,
હો ને. આયા Hospital હું માન આપે છે અમને ખબર છે. એમ
હોસ્પિટલની ભડાસ અમારા જેવા નબળા ઉપર ના કઢાય.
કોઈની ઉપર
હોય તો એને જઈને કયો છે તો માન નથી આપતું.
સાહેબ, હવે આમને કહેવાનું થાય, નહીં તો તિવારી સાહેબને ડીન મેડમને કહેવાનું થાય હો ને. પછી આ કઈ બકવાસ સાંભળવા નથી આવ્યા અહીંયા.
હું કોઈની પાસે નથી જવાની, પણ હવે તમે ના બોલ્યા છો તો મારે જવું પડશે.
નહીં જયા, મારે નથી આવવાનું થતું, તમે રિપોર્ટ કરો ને.
જાય, ચલો. ડીન પાસે જવાનું નામ કોણે લીધું?
એ મને કહે છે કે આપણે
હું સરને હારે વાત કરું, તમારે મારી હારે ડાયરેક્ટ વાત નથી કરવાની થતી, એમની હારે વાત કરવાની.
કરું તે દિવસે તિવારી સર આટલું ખખડાવીને મને ગયા.
નહીં તો એમને કયો ને.
પછી તમે એમ નહીં, તમે ના પાડી દીધી ને કે તિવારી સાહેબે તમને કીધું.
તમારી તમારી ડોક્ટરની ગાડી લેવા માટે અમે નથી અહીંયા આવ્યા હો ને.
અરે ભાઈ, તો અમારા જેવા ડોક્ટરની ગાડી અડશો ને તો પાપ ધોવાતા હોય.
ના, અમારે અમે ધોઈ લીધા હો ને ફૌજમાં જઈને.